Vadodara શહેરના પંડયા બ્રિજ નજીક રીક્ષા અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ઈજાગ્રસ્ત પેસેન્જરને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવાયા હતા. vadodara શહેરના સ્ટેશનથી પંડયા બ્રિજ જતા લક્ષ્મી ગરનાળા પાસે રીક્ષા અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર રીક્ષા ચાલક અહેમદ રઝાક પોતાની રીક્ષા પોલીસ સ્ટેશનથી પેસેન્જર ભરી vadodara રેલવે સ્ટેશન તરફ જઈ રહ્યો હતો, ત્યારે ગતરોજ મોડી રાત્રે પંડયા બ્રિજથી સ્ટેશન જતા પ્રિયલક્ષ્મી ગરનાળા પાસે પૂર ઝડપે આવતી એસટી બસ ચાલકે રોંગ સાઈડ પર આવી રિક્ષાને અડફેટમાં લીધી હતી. રિક્ષામાં બેઠેલા ચાર પેસેન્જર સહિત રિક્ષા ચાલકને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. પેસેન્જર સહિત રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો હતો. રિક્ષાને ભારે નુકસાન થયું હતું. આ અકસ્માતની જાણ પોલીસને થતા સયાજીગંજ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. અકસ્માત કઈ રીતે સર્જાયો હતો એ દિશામાં તપાસ કરી હતી અને રિક્ષા ચાલકની પૂછપરછ કરવામાં આવી હતી.